હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું ને અત્યારે ઉપાધિમાં તો સુરત છે મિત્રો, કારણ કે બે આ ચોવીસ કલાકથી ધમરોળ રહ્યો છે વરસાદે, ભૂકા કાઢી નાખ્યા છે વરસાદે અને ગલીઓ, નાળા, નદીઓ બધું છલકાઈ રહ્યું છે અને સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે કડકડ આમાં બધે. તો મિત્રો, એમ કહેવાય કે આ બે હજાર છમાં આવી પરિસ્થિતિ હતી સુરતની, ત્યારે આપણે સુરતમાં હતા એટલે ખ્યાલ છે કે પાણી ભરાણા પછી કેવી પરિસ્થિતિ થાય આપણી અને કઈ રીતે સહન શક્તિ કરવી અને કઈ રીતે એમાં પસાર થવું. તો મિત્રો, એ અમે જ્યારે કાઢ્યા ત્યારે સજમણ એમ કહેવાય પાણીમાં અમે રહ્યા હતા સુરતમાં. તો અત્યારે તો પાણી ઓછું છે, ત્યારે એક એક માળ બુડી ગયો હતો સુરતની અંદર. ત્યારે આપણે બીજા માળે અને કુદરતનો ક્યારે એવો મિત્ર હોય કે હેઠેથી પાણી પુષ્કળ જાતું, ઉપર ધોધમાર વરસાદ પડતો, અગાશી ઉપર પણ તમે ન રહી શકો. ત્યારે હેલિકોપ્ટર શરૂ કર્યા હતા અને બધાને બધામાં જે આવતો હોય અનાજ કઠોળ છે, પછી કોઈ બિસ્કિટ છે, પાર્લેજી, એ બધું વિતરણ કરતા અને પડીકા ફગાવતા હેલિકોપ્ટરમાં. કારણ કે હેલિકોપ્ટર તો અધ્ધર ઊંચા રાખતા, હાવ નીચા રાખીએ તો એના પાંખડાનો પવન લાગે તોય તકલીફ થાય. એટલે અધ્ધરથી અમુક પડી હાથમાં આવે ને અમુક પાણીમાં જાય. તો એવી પરિસ્થિતિ હતી બે હજાર છમાં. અત્યારે એ જ પરિસ્થિતિ છે, પણ ઓછો છે થોડોક વરસાદ, એ પાણી ઓછું છે મીડિયામાં જોઈએ એ મુજબ. બાકી ત્યારે અમે જે હાલત ભોગવી, છ છ સાત સાત જમણ સુધી અગાશી ઉપર જતા અને એકના એક કપડાં, કાંઈ પહે કાંઈ બીજા કપડાં વપડા, કારણ કે બધું પલળી ગયું હતું, એક એક માળ બુડી ગયા હતા. ત્યારે તો મિત્રો બબ્બે માળ ત્રણ ત્રણ તો કોકને હતા, કારણ કે ઓછું આમ સુરત હતું ખરું આમ, પણ એટલું બધું નહીં આમ આમ. ને અત્યારે તો સિટી થતાં બહુ જોરદાર જામી ગયું છે સુરત. અત્યારે તો આપણે ગયા ત્યાં ભૂલા પડી જાય એવું જ છે પરિસ્થિતિ. તો મિત્રો, અત્યારે તો પાણી જ્યાં જવો ત્યાં ભરાઈ ગયા છે અને આપણે વીડિયામાં જોઈએ ત્યાં તો ગયા નથી, પણ અત્યારે તો સુવિધા સારી છે. પણ ત્યારે મિત્રો જોવો ને, અને અમે પાણી ઉતર્યા પછી મિત્રો ગયા હતા ને આંટો મારવા, જે સોસાયટીમાં નીકળી છ સાત જણ પછી પાણી ઉતર્યા પછી તો અમે જતા તો ગઠણ ગાઠણ સામું તો એમાં કાદુ થઈ ગયા હતા. પહેલાં પ્રથમ તો અમે મકાન જ્યારે કડકડ સામું પાણી ગયું તો સાફ કરવાનું શરૂ કરી દીધું હતું, કારણ કે એમાં બધી આમ કાપ જ જામી ગયો હતો ગોઠણ સામું. એટલે સાફ સફાઈ બધું કરવાનું શરૂ કરી દીધું હતું. એટલે જેમ પાણી ઉતરતું ગયું એમ સાફ થતું ગયું, બધા સાફ કરતા ગયા. અને ગાડીઓ ફોર વ્હીલર ટુ વ્હીલર જે જે હતી બધી તો બંધ જ પડી ગઈ હતી, કારણ કે પાણીમાં તો એક એક માળ બુડી ગયો એટલે તો કાંઈ પછી હાથમાં ન રહે. એટલે એને પાંચ પાંચ સાત આઠ દી તો કોઈ ગાડીઓ તો બતાવી જ નથી. આ બધું પાણી નીકળી ગયા, બધું સાફ સફાઈ થઈ ગયા પછી શરૂ કરતા અમુકને થઈ જતી શરૂ અને અમુકને બંધ રહી જતી મિત્રો. તો એવી પરિસ્થિતિ હતી. પછી અમે જે બજારમાં માર્કેટમાં નીકળતા, માર્કેટમાં નીકળીએ એટલે બહુ જોઈ વિચારીને હાલવું પડતું, હાલ્યા જતા હોય તો નક્કી ન રહે કે કૂતરું મરી ગયેલા હોય, કોઈ જાનવર. એક તો ગધેડો હતો, ગધેડો ટ્રેક્ટરની છત્રી છે એનીમાં પગ હલવાઈ ગયો, ત્યાં ઉપર પીડ્યો હતો. આ મિત્રો આ વીડિયો જોવે જેને ખબર હોય એ લાઈક શેર કોમેન્ટ કરજો, કારણ કે મને ખ્યાલ જ છે કે કોણ કોણ હારે હતું ને આપણે ગયા હતા બધા જોવો. તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો એ ગધેડો હતો ને એ હાવ આમ થૂથાઈ ગયેલો. અને નગરપાલિકાવાળાની સેવા તો પુષ્કળ, પણ કેટલું સારું કરે એમ કેટલોક સમય તો લાગે ને મિત્રો, કારણ કે આખું સુરત તો એમાં પંડોળ વિસ્તાર, કતારગામ વિસ્તાર, લલિતા ચોકડી, નંદનવન સોસાયટી, કતારગામ વિસ્તારનો બધો આમ કહ્યું કે બુડી ગયેલું, પંડોળે આખું બે માળ બુડી ગયા હતા ત્યારે, એવો પરિસ્થિતિ હતી. તે શીકુવાડી ને અંબિકાનગર ને કેટલાય નામ એટલે ભાઈ પંડોળ ને આશ્રમ ને એમાં તારા આ બધું બુડી ગયેલું હતું. પછી એમાં નીકળ્યા પછી અમને એમ થયું કે પાંચ દી હજી અમને ઘેર બેસી રહ્યો, ક્યાં બહાર ન જવાય. અને મિત્રો એ ગંદકી થઈ અને પછી જે પબ્લિક માંદો પડ્યો, વાત કરો તમે એટલું. પછી તો હરુરાટ બધું ભાગ્યું છે ગામડે, પછી બસો મળે નહીં, ખટરામાં આવ્યા તમે, આવી પરિસ્થિતિ હતી. તો અત્યારે મિત્રો એ જ પરિસ્થિતિ છે, પણ અત્યારે ઓછો વાંધો આવે. કારણ શું છે કે પાણીનો તો નિકાલ તરત થઈ જાય છે, પણ કલાક બે કલાક પાંચ કલાક એ પછી છ આખા દિવસની અંદર હરફર થઈ શકે છે, કારણ કે અત્યારે સુવિધા એટલી વધી ગઈ છે. અને પાછો તાપી સાફ સફાઈ વધી ગઈ છે. અને ત્યારે તો તાપી તે હાંકડી હતી, પુલ બુલ કાંઈ બનેલા નહોતા, પુલ હતા હાંકડા નાના, એના હિસાબે એક વધુ કહેવરાતું. અને બરોબર નર્મદા આપણે ઓવરફ્લો થયેલી એટલે ઉકાઈ શેત્રુંજી નદીમાં ઓલું ઉકાઈ પાણી આવે ઉકાઈ એટલે બધું સુરતમાં જ ગળે, એટલે ઓવરફ્લો થઈ ગયા. એના હિસાબે ખોલવું પડ્યું હતું, બધું ભેગું થયું હતું હારવાર, એના હિસાબે પાણી પુષ્કળ ભરાઈ ગયું હતું. તો અત્યારે પણ એ જ પરિસ્થિતિ છે. તો બધે આપણે વિડીયા જોઈએ છીએ. તો તમે મિત્રો જરૂરથી એક લાઈક શેર ને કોમેન્ટ કરી દેજો. હાલો, જય માતાજી.